હાલ જામનગરથી એક દુઃખદ ખબર સામે આવી રહી છે. સૌરાષ્ટ્રના સૌથી મોટા રિલાયન્સ મેગા મોલમાં રાત્રિના 9 વાગ્યાને 50 મિનિટે શોર્ટ સર્કિટ થવાના કારણે અન્યથા કોઈ પણ કારણસર આગ લાગી હતી અને જોત જોતામાં આગે મોટું સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને જેને લઈને ભારે અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. અને આગ બુઝાવવા માટે રિલાયન્સ કંપનીના 15 ફાયર ફાઇટર ઉપરાંત આસપાસના વિસ્તારમાં આવેલી ખાનગી કંપનીના ફાયર ફાઇટર તેમજ જામનગર, રાજકોટ, કાલાવડ, ધ્રોલ, દ્વારકા, ઓખા સહિતના તમામ સરકારી ફાયર ફાઇટરની મદદ લેવાઈ હતી અને 50 જેટલા ફાયર ફાઇટરોની મદદથી 200થી વધુ પાણીના ટેન્કરો ફેરા કરીને આગ બુઝાવવામાં આવી હતી અને સતત 7 કલાક સુધી આ કામગીરી ચાલી હતી. આગના કારણે સંપૂર્ણ મેગા મોલ બળીને ખાખ થયો છે અને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. જામનગર ખંભાળિયા ધોરી માર્ગ પર મોટી ખાવડી સ્થિત રિલાયન્સ મેગા મોલમાં ગઈ રાત્રિના 9 વાગ્યાને 50 મિનિટે મોલને બંધ કરવાના સમયે પાછળના ભાગમાં અકસ્માતે આગ લાગી હતી. આ સમયે મોલમાં કોઈ હાજર ન હોવાથી કોઈ જાનહાનિ થઈ ન હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.